લીમાં જગદંબા નગર સોસાયટીમાં હત્યાનો એક બનાવ બન્યો હતો આ ઘટનામાં મરણનાર તરીકે ગણેશ વાઘ કરીને એક વ્યક્તિ હતો એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી જેમાં ડિંડોલીની સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અને આ ઘટનામાં ડિટેક્શન કરતા ખૂબ જ ટૂંકા સમયમાં અમે ચાર આરોપીઓની ડિટેઇન કરી છે એ ચાર આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે બીજું છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારોએ પોતે એક કાવતરું રચ્યું અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બે બાળકો પણ છે તો આ બંને બાળ કિશોરોને પણ નિયમિત કાર્યવાહી કરવામાં આવી છે પોલીસે આ ગુનામાં જે મોટિવ હતો તે વિશે પૂછતાછ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આજે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટા ભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી એ આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે સુખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરીએ એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મન ચાલતું જ હતું છે તે ગઈકાલે સુખલાલ પાટીલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખટોદરામાં રહે છે પરંતુ એને એમ કેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચક્કીના ઘા મારી અને એની હત્યા નીપજાવી હતી આ જે ઘટનામાં જે ચપુ વપરાયું છે એને હજી રિકવર કરવાનું બાકી છે પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી છે એ કરવામાં આવશે. આ ઘટનામાં જે મરણ જનાર છે ગણેશ એના વિરુદ્ધ અગાઉ બહુ બધા ગુના દાખલ છે જેમાં મર્ડર લૂંટ સ્નેચિંગ વગેરે થઈ અને જુદી જુદી કેસો ગણાવી અને વીસ કે બાવીસ જેટલા ગુનાઓ છે એ અમે તમામ ગુનાઓ અત્યારે ચેક કરી રહ્યા છીએ કે એનું અત્યારે શું સ્ટેટસ છે આ ઉપરાંત જે આરોપીઓ છે આ કેસમાં કેસમાં જે મુખ્ય આરોપી અગાઉ જીપીએફ એકસો પાંત્રીસ મીટર ગુનો પણ નોંધાયેલો હતો અત્યાર સુધી આટલી વિગત પોલીસને મળી છે હજી પોલીસ તમામ બાબતો ચકાસી રહી છે કે આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં અન્ય કોઈ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ જાતને સંડોવણી છે કે અમે તપાસી